નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ નારી શક્તિ પુત્રીનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી. ઘોઘંબા પંથકની ગૌરવ પ્રીતિ વણકરને બીએસએફમાં નિયુક્તિ થતાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેશના સીમાડાના રક્ષણ કાજે મા ભારતીની સેવામાં તત્પર નારી શક્તિ પ્રીતિ હીરાભાઈ વણકર બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં ટ્રેનિંગ બાદ પંચમહાલ અને ઘોઘંબા તાલુકામાં નારી શક્તિ પુત્રી પહેલીવાર ગુણેશિયા ગામમાં તેમના ઘરે આવી રહી હતી, ત્યારે એની રાષ્ટ્રભાવનાને વધારવા અને એનું માન સાથે સન્માન કરવા તમામ પરિવારજનો સાથે તેમના રહેવાસી મિત્રો પાંચપતરા ચોકડી ખાતે જોશીલા દેશપ્રેમી યુવાનો તથા જય જવાનના નારા સાથે રાષ્ટ્રપ્રેમી જનતા અને ભવ્ય રીતે સ્વાગત સત્કાર કરીને ધાર્મિકને અભિવાદિત કરીને યુવાનો જોશ જુસ્સો વધારીને આપણે તેની સાથે છીએ એ રાષ્ટ્રપ્રેમભરી જ્યોત જગાડવા સૌ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ રાઠવા, Manomanthan news, ઘોઘંબા.